જો જો જો, આ ન કરો. ચાલો તો આપણે સાયકલ પણ પસંદ કરી લેવી.
રૂપિયા
હાલો ભાઈ, આપણે ફાઇનલ કરી છે. જય શ્રી કૃષ્ણ. તો રાધે કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં હશો. તો ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં ને? કાલ તો મજા આવી ગઈ તો યાર, દડવા આમ મોજ આવી ગઈ યાર. હું તો પહેલી વાર ગયો હતો, તમને બધા નથી કીધું, મેં પહેલી વાર ગયો હતો હું, અને એ ફૂલ ફેમિલી સાથે મજા આવી ગઈ યાર. અને મારા પપ્પા પણ હિસાબ કરે છે કોકનો. બહારનું કાંઈક વાતાવરણ સામે સામે જો મેં ટેબલ મૂકી દીધું છે. શું કામ? કારણ કે મારે સામે ઓલા કુંડામાં પાણી નાખવાનું છે, તો પાણી પણ આપણે નાખી દેવી. પછી જઈએ મહાદેવના મંદિરે, કદાચ ટાઈમ મળે તો. અને આપણે દુકાનમાં આવી ગયા છે અને માઝાની બોટલ ઉતારી છે ભાઈ, 20 વાળી, 20 વાળી છે ને, 20 વાળી, 20 વાળી બોટલ છે ભાઈ. અને જો સામે છે પણ છે થમ્સઅપ, નાની મોટી બે ઉતારી અને પાણીની બોટલ અને આપણું નામ અને આપણે પ્રભુજી. તો ચાલો તો વિડીયોમાં બન્યા રહેજો અને સુધી. અને બસ હવે શરૂઆત કરી નાખી છે. કેટલા વાગે શરૂઆત કરી મેં? હા હા, 11 વાગે ચાલુ કર્યું મેં બ્લોગ. ઓકે, તો વિડીયોમાં બન્યા રહેજો. જો મિત્રો, આ કુંડામાં આપણે પાણી નાખી દેવાનું છે. ઓકે, થોડુંક તો વિસળવું પડશે એવું લાગે છે મને. હાલને થોડુંક ધોઈ નાખવી. ઓકે, પછી લગાડી દઈએ. ઓકે, ચાલો ચલો ગાઈસ, આપણે માવા વાળ નાખ્યા છે 15, આ 5 વાળા. અહીંયા પણ છે થોડાક. ઓકે, જો આમે છે એ કેટલા માવા છે તમે અંદાજો લગાડો છો? મેં અંદાજો લગાડો, હું કહી દઉં તમને કેટલા એ 100 માવા છે 5 વાળા અને 15 વાળા અને 10 વાળા એ થોડાક વાળા, કારણ કે એની હોપારી હતી નહીં. અને આપણી ગાડી જોઈ લો, ચકાચક હો. બાકી કાંઈ નો ઘટે. અને વાગ્યા છે કેટલા? 3:30. અને જમી પણ લીધું અમે ક્યારનું. પછી યાદ આવી છે કે બ્લોગ તો ચાલુ છે. હાળા ઘરે છે પણ હાળાને કાઢવાની છે, બરોબર. તો બસ ડેલી બ્લોગ તો આવશે જ. અને પપ્પા ઓલી હોપારી લખી નાખજો 15 વાળા. પણ પાછા સાંજે માં કદાચ વાળવા પડશે, પણ વાળી નાખશું, કાંઈ વાંધો ના. અને આજ આનું સર્વિસ કરવાનો વારો છે. હા, કેટલા 100 માવા છે હો, આમ જો કેટલા આમ જો. ઓકે, તો આપણે ભરી નાખીએ પછી આપણે મળીએ. ડબલામાં ભરી નાખીએ. જો ખાલી જ છે આવ.
તમે જોજો એ કેટલા દી હાલે. મને લાગે 2 દી જ હાલશે મુદત. 2 દીમાં તો 5 વાળાનું ડબલું પૂરું. પછી હાંજા પાછા વાળવાના છે. ઓકે, તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો, ગામમાં પણ જવાનું છે. ગામમાં જવાનું છે. શું લેવા? વિરાન સાટું સાયકલ લેવા. ફાઇનલી નાની અમથી સાયકલ લેવા જવાની છે વિરાન સાટું નાની સાયકલ લેવા. અને થોડાક કપડાં છે એ પણ લેવા જવાના છે. અહીંયાથી નથી, આપણે સ્ટેશન રોડે નાના છોકરાની સાયકલનું બધું મળે ને ત્યાંથી લઈ આવશું. બસ જોઈ કેવી સાયકલો છે અહીંયા, સારી છે કે નથી સારી, નગર પછી બીજેથી લાવશું. ઓકે, અને તમને પણ લેતો જઈશ. Okay, ready. અને બસ બીજું કાંઈ નહીં, આપણે દુકાનમાં આવી ગયા. લીધી છે, યસ, ફાઇનલી. બસ બીજું કાંઈ નહીં. આઈસ્ક્રીમ છે કે નહીં? જો આઈસ્ક્રીમનું તો બધુંય ખાલી છે. આઈસ્ક્રીમ લાવતા નથી હમણાંથી. અને હાલો પણ ટ્રેન પણ આવી ગઈ છે, જોઈ શકો તમે. આઠ સુધી બધા બન્યા રહેજો. લાઈક સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. મારી ચેનલના સપોર્ટ બપોર્ટ કરતા રહો. રેડી, મળીએ ઘડીક રે. તો જો કરી નાખીશ ભાઈ. હાલો ભાઈ, જાય છે.
પૈસા પછી આવજે એટલે લઈને દીવો.
હા હાલો, આવું જ છું. હાલો તો ગયા ને આપણે હવે ફાટક બંધ કરી દેવી. કાલ તો મજા આવી ગઈ નહીં મોટબા? કાલ મજા આવી ને? હા, મોજ આવી ગઈ કા? હાલો ભાઈ, પાણી હજી આવ્યું નથી, જોઈ શકો. સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ તો નહીં પણ હવે થોડાક દીમાં આ બધું જે તમને કચરો બચરો દેખાય છે ને, જો આવો બધો જે અત્યારે ધૂળ જે છે ને એ હવે થોડાક દી પછી નહીં દેખાય. એનું કારણ છે અમે કાંઈક નવો ઈલાજ મીટિંગ બોલાવી છે મેં મારા પપ્પાએ બધા, એટલે મીટિંગ નહીં પણ અમે એવો બધા પ્લાન ગોઠવ્યો છે મેં મારા પપ્પાએ મારા મમ્મીએ કે શટર દઈ દેવાનું. ઊભા રહો ઘડીક, હજી પાછું શટર દઈ દેવાનું. અને ઓલા જે બીજા ઓલા ઘોડા છે ને એ એમાં બધી આ બધું જેટલું વસ્તુ દેખાય ને એ બધી વસ્તુ એ ઘોડામાં નાખી દેવાની, બરોબર? અને પછી ચાલુ કરવાનું શટર દઈને ધબ ધબાટી બોલાવી નાખવાની, ફૂલ સાફ સફાઈ. આ સાપા બાપા છે ને આ બધું, જો આ બધું તો બધા સાપા ફેરવી નાખવાના છે, બરોબર? જે કાંઈ વસ્તુ હોય એ બધી ફેરવી નાખવાની છે. શટર બટર દઈને ભલે 11 વાગે રાતના. એટલે બસ એવો પ્લાન અમે કર્યો છે. તો જોવો શું થાય છે હવે આગળ. ઓકે, હું કયો તમે સેવડી ખાવ છો? આવડું આય તે. હા જો કેવો ટેસ્ટી ખાઈશ તો જો દાંત બાત પડી ન જાય.
હમણાં ચાલુ થયું છે.
હા મામા હા.
નથી બીજા.
હાલો ભાઈ, પાછા આપણે આવી ગયા છે કપડાં લેવા નાના છોકરાના, વિરાંશભાઈના. હવે વચ્ચે છે, હવે શું થાય?
તો કેવા લેવા?
એલા લે, આ તો ઉપર હું છું.
ભલે ને કે 160 રૂપિયા ગયા છે. કેટલા?
હાલો ભાઈ, આપણે ફાઇનલ કરી છે અને હજી એક પણ લેવાની છે. એ ભાઈ હજી આપશે આપણને. જો તો આ પણ મસ્ત છે, એક નંબર. ચાલો, પાછા આવી ગયા છે એક જગ્યાએ. કોણ
આ નંબર ઉપર ફોન કરી દેતો એમ કે અહીં ગોડાઉન ને આવો ને કે સાયકલ ને એવું લેવું છે રમકડા.
ફોન કરવાનું કીધું?
કીધું જ નહીં, અહીંયા લગાડવાનું.
હાલો ભાઈ, ચાલો તો આપણે સાયકલ પણ પસંદ કરી લેવી.
બીજી ઓલા બેન લેતા હતા એ એવી નથી, જો સામે પડી ગઈ.
કઈ? જો મિત્રો, આપણે આ સોફો પણ ફાઇનલ કર્યો છે, પણ એ ભાઈ કહે છે કે સવારે વહેલા આવી જશે 10 વાગ્યા.
બસ એ ઓલા ઉપર રહ્યા ઈ નાની સાઈઝ નથી.
બાળક છે.
સાયકલ જોતો.
10 વાગ્યા પર તમે બધા આવી જાઓ તો મળી જાય. તો આપણે કાલ પણ આવવું પડશે 10 વાગે સવારે.
બાળક છે મહિનાનું, દોઢ મહિનાનું, પણ હાહરે જવાનું હોય ને એટલે મેકલવાના એટલે.
જો આ ના હું નીકળ્યો પણ બાકી મસ્ત મસ્ત.
મોઢામાં નાખવા માટે બહુ મસ્ત આવેલું.
હા, જોવા દે.
તો આપણે આ હવે આપણે આ ફાઇનલ બુક કરી છે. હવે
ગમે એટલું બાળક મોઢામાં બટકા ભરે ને કાંઈ નહીં થાય.
ટાયર ફરે છે ને બધા જોયા? ઘણી બધી આઈટમો છે કા તને કહું?
આ મટીરિયલ સારું આવશે.
રિમોટ વાળી મોટર અને ઓલી જો નકશોડા હાટુ મોટર લીધેલી હતી. વગેરે વાગે બાપુ બાપુ ઓલા કરતા એ મસ્ત છે.
કરતા આ બરોબર છે, આ ત્રણ રે ને.
એ તમને એ આપી દઉં, બીજું છે.
આપણે છે એક આ પણ પસંદ કર્યું છે વિરાન સાથે.
હાલો, આનું કરજો, વ્યાજબી રાખજો જો.
હા,
તમારો બર્થડે?
ના.
વાહ,
સોસ આવે.
તારો વીડિયો લેવો જો જો બંધ થઈ ગયું. ચાલો, આપણે આ પણ પસંદ કર્યું છે.
જો તો આ કૂતરો આવે.
જોઈ લો ચકાચક.
આની
હા, હે કંટાળી ખાય હોય યાર. હાલો ભાઈ, હવે કેન્સલ કર્યું છે. હવે પાછું હવે પાછા જશે બીજું લેવા. તો ચલો, મજા આવી ગઈ. તા કેટલાનું થયું? હે તને કહું કેટલાનું બિલ છે? 1000 રૂપિયાનું બિલ છે. બોલો, સાયકલ ને ત્રણ ચાર આઈટમની ખાલી 1000 રૂપિયા. બોલો, ત્રણ ચાર આઈટમ છે ખાલી, એના 3-4 હજાર. આ છે 1000 રૂપિયા. બોલો, તો ચાલો આપણે ગાડી સામે પાર્કિંગ છે એક આપણે અહીંયા છે અને એક સામે છે.
કેમ, શું થયું?
તો હું જાઉં એમ કરે.
તો આ બધાને શું લેવાનું?
હજી બાકી છે.
બહુ કરી યાર. હાલો, તો મારે લેવું પડશે. હા, એટલે આજે ઘરમાં કાંઈક બની રહ્યું છે. આપણી ગાડી અહીંયા છે અને આ મોટબાની, મોટબા ગામમાં જોતો હું હોને જોય ઓલો એ શું કરાય? હા, કાંઈક ને કાંઈક હોય જ છે. ને અહીંયા આપણે કાંઈક પ્રોગ્રામ ચાલુ છે. વાગ્યા છે કેટલા? 6:10 થઈ ગઈ છે. જો મોટબા ખીજાણા. હા, જો સબ દેખાડતો. હાલો ભાઈ, આવું બનાવે છે. હા, અમે પીવડી. હાલો, તો હું ગામમાં થઈ ગયું બાપા, કંટાળી ગયો. હે બાપા, કંટાળી ગયો. એ દેખો ગાઈસ, હમણાં જોજો કાંક ને કાંઈક ખાલી કરશે. હાય, ચૂપ. જો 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 જો, શેડાળો છે ને, પણ ફૂલ બનાની હો, પણ તોફાની આમ જો ગાંડો આગો ચાલ હાલ હાલ હાલ. બોલ તો છે. બોલ ઓર બેનજી, બસ. વાહ, આજ તો કાંઈ કા બતાવી દીધું.
આ તને શું કેસ? નીરજ, નીરજ કે તને તો શું કે?
કેમેરો ચાલુ થઈ ગયો એટલે પૂરું થઈ ગયું, રહેવા દે હવે. ચલો ગાઈસ, હવે આપણે વ્લોગ એન્ડ કરી નાખીએ સમાપ્ત. તમે જોયું ને કેટલા ગ્રાહક આવે એટલે તો એ ઘરે આવે, ન આવે તો એ કાંઈ ન આવે. અને આ પપ્પાનો ફોન આવ્યો. હાલો, ચાલુ રાખો. હા, એ માલ લેવા જશે ને એટલે મારે ઓનલાઈન અહીંથી બેઠા બેઠા પે કરવું પડશે. હવે કેટલાનું કે શું ખબર, 2-3 હજારનું કે કદાચ શાયદ, કાંઈ નક્કી ન કે અહીંયા કેટલું થાય. તો બસ બીજું કાંઈ નહીં, તો બ્લોગ એન્ડ કરી નાખીએ. આને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને, તો સપોર્ટ બપોર્ટ કરતા રહ્યો. ઓકે, તો મળીએ કાલના નવા બ્લોગમાં.